જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, હું vikram Bouddh. હું અત્યારે જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના નાગલપુર ગામે છે અને નાગલપુર ગામે પૂર્ણાનુમોદન સંસ્કાર પૂર્ણ થયું છે અને દિવંગત થાય એની પાછળ હવે મિષ્ટાન લગભગ ગુજરાત આખામાં બંધ થતું જાય છે. હજી તારા આંગળીયા પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે, કાગેને પાણી પાજે અને સાથે બેસી જમજે અને ઝાપારે સુધી તું મેલવા જાજે રે આવકારો મીઠો આપજે. તો આવકારના રૂપે હવે સમગ્ર ગુજરાતમાં મીઠાઈની જગ્યાએ હવે સાદું ભોજન જ બનાવે છે, દાળને રોટલા અથવા તો શાકને રોટલા, જેથી કરી અને કોઈ દિવંગત થયું હોય કે એની ઘરે દુઃખનો પ્રસંગ છે એ સમજાઈ રહ્યું છે તમામને. હજુ જ્યાં જ્યાં મીઠાઈ બનાવી રહ્યા છે એને vikram Bouddh નમ્ર અનુરોધ, નમ્ર વિનંતી કરે છે કે દિવંગત થાય એની પાછળ આપણે સદંતર મિષ્ટાન બંધ કરી દઈએ. મિષ્ટાન બંધ કરીશું તો બધાને પરવરે. જે ગરીબ માણસો છે એને એમ નહીં કહેવાનું કે તમારી ગરીબાઈને લીધે મિષ્ટાન નહીં બનાવવાનું, પરંતુ આખા ગામમાં એ મુજબનો ધારો જ કરી દેવાનો કે દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બંધ. તો નાગલપુર ગામને ખૂબ ખૂબ મંગલ કામનાઓ vikram Bouddh અર્પિત કરે છે કે તમે આ વસ્તુને જાળવી રાખી છે. કોઈ પણ દિવંગત થાય, ગમે એ ઉંમર હોય, નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય, સદંતર મિષ્ટાન બંધ. મેંદરડા તાલુકાના નાગલપુર ગામને ખૂબ ખૂબ મંગલ કામનાઓ. એવો ગુજરાત આખાના ઘણા બધા ગામ એવા છે અને મોટે ભાગે હવે દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બનાવતા જ નથી. અને અમુક ગામ એવા છે કે મીઠાઈ બનાવે છે તો આખો દિવસ એ જગ્યાએ જો હાજર રહી ગયા હોય તો આખો દિવસ ક્યાંય જમતા પણ નથી. એનો આ ભાઈ અહીંયા બેઠા જ છે, અહીંયા હાજર બેઠા જ છે કે જો કોઈ પણ જગ્યાએ પૂર્ણાનુમોદન સંસ્કાર હોય ને અહીંયા મીઠાઈ બનાવી હોય તો એ ઘરનું તો ઠીક, સાંજે ઘરનુંય પાણી નથી પીતા. એટલે આ બહુ મહત્ત્વની વસ્તુ છે. આ સમાજ ઉપયોગી અને સમાજ ઉત્થાન માટેનું કાર્ય છે. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. સમાજ, અનુસૂચિત જાતિ સમાજ દિન પ્રતિદિન ખૂબ જ આગળ વધતો જાય છે અને સમજદારી તમામ ભાઈઓને લીધે છે, તમામ બહેનોને લીધે છે, માતાઓને લીધે છે, વડીલોને લીધે છે, યુવાનોને લીધે છે. તો આવી રીતે વિચારધારાને આગળ વધારતા રહીએ. જય ભીમ, નમો બુદ્ધાય, સબકા મંગલ હો. vikram Bouddh.